નમસ્કાર, હું રોશાંક ઠાકર, કોમોડિટી કેપિટલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે જ માર્કેટમાં હલચલ જોવા મળી રહી છે, જે એક્શન જોવા મળી રહી છે એ લાગે છે કે આ અઠવાડિયામાં પણ માર્કેટમાં જબરદસ્ત એક્શન જોવા મળશે. એક્શન પેક્ડ વીક રહેવાનું છે. અત્યારે સોના અને ચાંદીમાં તેજી કમબેક કરે છે, તેજીની વાપસી થઈ રહી છે, પરંતુ એનર્જી સેક્ટરમાંથી એનર્જી ગાયબ થઈ ગઈ છે. કોપરમાં પણ મજબૂતાઈ જોવા મળી રહી છે. આવા સમયે તમારા માટે રોકાણની કઈ તકો રહેલી છે, માર્કેટનો કેવો મૂડ રહેશે, મિજાજ રહેશે, એ માર્કેટ એક્સપર્ટ પાસેથી સમજીશું. પરંતુ સૌથી પહેલાં નજર કરીશું હેડલાઇન્સ પર. ભારતીય બજાર માટે શાનદાર સંકેત. સોના ચાંદીમાં વધારો, તેજી ચમક જોવા મળી, રૂપિયામાં મજબૂતાઈ જોવા મળી. સોના અને ચાંદીમાં તેજીની વાપસી થઈ રહી છે. ચાંદીમાં 4.04%નો વધારો જોવા મળ્યો છે. એનર્જી સેક્ટરમાં નબળી શરૂઆત થઈ રહી છે. 1.92%નો ઘટાડો ક્રૂડ ઓઇલમાં, જ્યારે નેચરલ ગેસમાં 8.87%નો ઘટાડો. કોપરમાં મજબૂતાઈ જોવા મળી, 0.22%નો ઉછાળો. લંડન મેટલ એક્સચેન્જ પર ભાવ 13,000ને પાર. જી, અત્યારે માર્કેટની અંદર સોના ચાંદીમાં મજબૂતાઈ જોવા મળે છે, એમાં ભાવમાં વધારો છે, તેજીની ચમક જોવા મળી રહી છે. પરંતુ અત્યારે સૌથી પહેલાં વાત કરીશું ભારતીય રૂપિયા વિશે, જે ભારતીય રૂપિયો મજબૂત થઈ રહ્યો છે. ભારત અને અમેરિકા વચ્ચે જ્યારથી ટ્રેડ ડીલની જાહેરાત થઈ રહી છે ત્યારથી ભારતીય રૂપિયાએ રાહતનો શ્વાસ લીધો છે. સતત એમાં મજબૂતાઈ જોવા મળી રહી છે. ભારતીય રૂપિયો શુક્રવારે 90.6550 પર બંધ થયો હતો અને આજે પણ મજબૂતાઈ યથાવત રહેવાની શક્યતા છે. છેલ્લા 3 વર્ષમાં સૌથી વધુ સારો સાપ્તાહિક વધારો આપણે પાછલા વીકમાં જોવા મળ્યો છે. વિદેશી રોકાણકારોના લીધે પણ આપણને સપોર્ટ મળ્યો છે. ફેબ્રુઆરીમાં વિદેશી રોકાણકારોએ ભારતીય શેરબજારમાં નેટ 900 મિલિયન ડોલરની ખરીદી કરી, એના લીધે પણ ભારતીય રૂપિયાને સપોર્ટ મળી રહ્યો છે.
એક બાજુ ભારતીય રૂપિયો મજબૂત રહ્યો છે, યેન અને ડોલર બંનેમાં નબળાઈ જોવા મળી રહી છે. ઓવરઓલ ભારતીય રૂપિયામાં મજબૂતાઈ આપણા માટે સારા સંકેતો છે. બીજી તરફ આપણે ભાવ પર ઉપર છેલ્લી નજર કરી લઈએ તો ગોલ્ડમાં અત્યારે 1.06%ના વધારાની સાથે 1,57,102નો ભાવ છે. સિલ્વરમાં 3.89%નો વધારા સાથે 2,59,611નો ભાવ છે. ક્રૂડ ઓઇલમાં 1.96%ના ઘટાડા સાથે 5710નું સ્તર છે. નેચરલ ગેસમાં 8.93 ઘટાડો છે, 291.60નું સ્તર છે. કોપરમાં 0.27%નો વધારો છે, 1246.20નું સ્તર છે. ઝીંકમાં 0.02%નો મામૂલી ઘટાડો જોવા મળે છે. એલ્યુમિનિયમમાં પણ બિલકુલ એવી જ સ્થિતિ જોવા મળી રહી છે. હવે માર્કેટના મૂડ મિજાજ વિશે સમજવા માટે આપણી સાથે કોમોડિટી એક્સપર્ટ જીગરભાઈ ત્રિવેદી જોડાયા છે. જીગરભાઈ, આપનું હાર્દિક સ્વાગત છે.
ધન્યવાદ. Thanks for having me on the show.
જીગરભાઈ, જ્યારથી ટ્રેડ ડીલની જાહેરાત થઈ છે ત્યારથી ભારતીય રૂપિયાએ રાહતનો શ્વાસ લીધો છે ને અત્યારે પણ એમાં ઓવરઓલ અત્યારે ફરી પાછો નબળો પડ્યો છે માત્ર 0.01%ની સાથે, પરંતુ યેન અને ડોલર બંને નબળા પડે છે, તો આવી સ્થિતિમાં ભારતીય રૂપિયામાં કેવી સ્થિતિ રહેશે આગામી સમયમાં?
સી, રૂપીની જો હું અહીંયા વાત કરું તો 90.56, 90.55ની આસપાસ અત્યારે ટ્રેડ કરી રહ્યો છે અને જો ડોલર ઇન્ડેક્સના પોઈન્ટ ઓફ વ્યૂથી અહીંયા વાત કરીએ તો 97.58, 97.60ની આસપાસ ટ્રેડ કરે છે. I think થોડી ઘણી વીકનેસ ડોલર ઇન્ડેક્સમાં અહીંયા જોવા મળશે. લાસ્ટ વીકમાં એકવાર હાઈ બન્યા હતા 98ની પાસે, બટ 98ની ઉપર માર્કેટ સસ્ટેન કર્યું નથી. 99 પાસે એક સ્ટ્રગલ કરે છે market. So I think dollar ઇન્ડેક્સમાં આવનારા સમયમાં 97ના લેવલ પણ જોવા મળી શકે છે. એ પોઈન્ટ ઓફ વ્યૂથી જોઈએ તો રૂપીમાં એક સ્ટ્રેન્થ બનેલી રહેશે. 90 અહીંયા બહુ સારો એક સપોર્ટ છે. મને લાગે છે કોઈ બી ઉછાળે રૂપીમાં યુએસડી આઈએનઆર પેરમાં વેચીને જ કામ કરવું એડવાઇઝેબલ છે. એન્ડ જો અહીંયા ક્રૂડની વાત કરીએ તો ક્રૂડમાં પ્રાઇસીસ સ્ટેબલ થયા છે 62, 63 ડોલર્સની આસપાસ, ત્યાંથી પણ સપોર્ટ મળ્યો છે અને ઇન્ડિયન ઇક્વિટીઝમાં પણ 2-4 દિવસથી થોડી બાઇંગ મોમેન્ટમ ક્રિએટ થયું છે. તો ઓવરઓલ રૂપી માટે અત્યારે કોઈ મને અહીંયા થ્રેટ દેખાતી નથી માર્કેટમાં. એન્ડ 92 તો થોડા દૂરના લેવલ થઈ ગયા. છેલ્લા વીકમાં જે ગેપ ડાઉન થયું હતું અગ્રેસિવલી અને રૂપીમાં સ્ટ્રેન્થ આવી હતી, મને લાગે છે અત્યારે માર્કેટમાં 91 એ એક સારું રેઝિસ્ટન્સ છે. માર્કેટ ત્યાંથી પણ કરેક્ટ થઈ શકે છે, રૂપીના ફેવરમાં આવી શકે છે. મને લાગે છે 90 બહુ સારો સપોર્ટ છે. કોઈ બી ઉછાળે યુએસડી આઈએનઆરમાં વેચીને કામ કરવું એડવાઇઝેબલ છે. 90ની નીચે જો ક્લોઝ આવ્યો આ વીકમાં તો પછી પોસિબલ છે કે 88ના લેવલ પણ ઓપન થઈ શકે છે. હાલાકી અત્યારે મને એવું 88 જેવું અગ્રેસિવ રૂપીમાં રેલી આવી કોઈ દેખાતું નથી. બજેટ સેશન પણ ઓવર થઈ ગયું છે અને જે પણ ટ્રેડને લઈને જે કન્સર્ન્સ હતા એ પણ સ્લોલી ગ્રેજ્યુઅલી હવે ઓછા થયા છે.
સો ઓવરઓલ મને લાગે છે રૂપીની ફેવરમાં અહીંયા ટ્રેડ કરવા એડવાઇઝેબલ છે. સો કોઈ બી ઉછાળે વેચીને કામ કરવું અહીંયા યુએસડી આઈએનઆરમાં અમારું રેકમેન્ડેશન છે.
બિલકુલ. આપણે ઓવરઓલ વાત કરીએ લાંબા ગાળાની તો અત્યારે એક્સપોર્ટ ઓરિએન્ટેડ ઇકોનોમી બનાવવાની દિશામાં કામ થઈ રહ્યું છે. અમેરિકા સાથે ટ્રેડ ડીલ થઈ છે, યુરોપ સાથે ટ્રેડ ડીલ થઈ છે અને બીજી વધુ દેશોની સાથે ટ્રેડ ડીલ થવા જઈ રહી છે. તો આગામી સમયમાં જે એક્સપોર્ટ ઓરિએન્ટેડ બને તો એનાથી રૂપિયાને કેવી લોંગ ટર્મ અસર થાય?
તો આ ટ્રેડ ડીલની જો ડિટેલ્સ એકવાર બહાર આવી જાય તો આ અહીંયા ક્લેરિટી આવશે. એન્ડ મને લાગે છે આવનારા સમયમાં જો ટ્રેડ ડીલને લઈને જો માર્કેટમાં ઓપ્ટિમિઝમ આવશે અને એફઆઈઆઈસનું જો ઇક્વિટીમાં ઇન્ફ્લો આવશે કે ઇવન એફડીઆઈના પોઈન્ટ ઓફ વ્યૂથી પણ આપણે જો અહીંયા ઇન્ફ્લોઝ આવશે ઇન્ડિયામાં, સો મને લાગે છે રૂપી માટે ખરેખર અગ્રેસિવલી પોઝિટિવ વસ્તુ કહી શકાય. 80, not only 88, મને લાગે છે 86ના લેવલ પણ જોવા મળી શકે છે યુએસડી આઈએનઆરમાં. સો આ 2 કે 3 મહિનાનો જે પીરિયડ છે એ બહુ ક્લોઝલી મોનિટર કરવાનો રહેશે. મને લાગે છે કે આગળ જતા 92 ઓવરઓલ મને એક રેઝિસ્ટન્સ લાગે છે, એની બિયોન્ડ હવે જવું થોડું ડિફિકલ્ટ બની ગયું છે. અને આરબીઆઈના પણ અહીંયા એક આરબીઆઈ પાસે પ્રોપર એમ્યુનેશન પણ છે માર્કેટમાં ઇન્ટરવીન કરવાનું. રિઝલ્ટ સિઝન પણ અત્યારે ચાલી રહી છે ઇક્વિટીઝમાં. સો મને લાગે છે આવનારા સમયમાં 92 to 86 આ એક બ્રોડ રેન્જ બની જાય છે, એની અંદર જ માર્કેટ ટ્રેડ કરશે. એન્ડ આવનારા સમયમાં મને લાગે છે કે કોઈ બી ઉછાળે વેચીને કામ કરવું અહીંયા એડવાઇઝેબલ છે.
બિલકુલ. હવે ગોલ્ડની વાત કરીએ તો શુક્રવારે પણ ઉછાળો હતો અને અત્યારે બિલકુલ પોઝિટિવ ગ્રીન સિગ્નલ જોવા મળી રહ્યો છે. એક તરફ બે વસ્તુ, એક છે તો સેફ હેવન ડિમાન્ડ ઘટી છે, કેમ કે અમેરિકા અને ઈરાન વચ્ચેનો જે તણાવ હતો એમાં ઘટાડો થયો છે, એટલે સેફ હેવન ડિમાન્ડ જરૂર ઘટી છે. બીજું મહત્વનું ફેક્ટર એ છે કે સેન્ટ્રલ બેન્કો દ્વારા ગોલ્ડની ખરીદી આ લેવલે ઘટી છે પહેલાંની સરખામણીમાં. આ બે નેગેટિવ ફેક્ટર છે, પરંતુ બીજી તરફ અમેરિકન ડોલરમાં પણ નબળાઈ જોવા મળે છે. હવે બધાની નજર અમેરિકન ઇકોનોમિક ડેટા પર રહેશે, તો આ બધા જ ફેક્ટર્સને લીધે આજે કઈ રેન્જ જોવા મળી શકે?
તો ગોલ્ડમાં મને લાગે છે ફરીથી એક બાઉન્સની અહીંયા એક હું અહીંયા પોસિબિલિટીઝ જોઉં છું. 5000ની ઉપર તો માર્કેટ ટ્રેડ કરી જ રહ્યું છે કોમેક્સ ઉપર. 5100નું અહીંયા એક રેઝિસ્ટન્સ છે માર્કેટમાં. અને ઓવરઓલ મને લાગે છે યસ, ડોલર ઇન્ડેક્સ તમારો અહીંયા થોડો વીક થયો છે. ટ્રેડ લઈને કોઈ અત્યારે કન્સર્ન્સ નથી માર્કેટમાં, નથી જીઓપોલિટિકલ રિસ્કને લઈને કોઈ કન્સર્ન્સ. સો ઓવરઓલ મને લાગે છે હવે થોડુંક સેફ હેવન બાઇંગ માર્કેટમાં સ્લોલી આવશે. હવે જે લોકોએ 5600 ડોલરની આસપાસના ભાવ જોયા છે એ લોકો એમ વિચારશે કે આ બહુ સારી ઓપોર્ચ્યુનિટી છે, 4800નો ભાવ આવી ગયો, 4900નો ભાવ આવી ગયો. સો આ બધા લેવલ જે છે એ બહુ જ પોઝિટિવ લેવલ છે, સારા લેવલ છે એન્ટર થવા માટે ઇન્વેસ્ટમેન્ટના પોઈન્ટ ઓફ વ્યૂથી. અને મને લાગે છે કે આ વીકમાં એવી કોઈ બીજી કોઈ ઇકોનોમિક રિલીઝીસ છે નહીં કે જે માર્કેટને અગ્રેસિવલી અહીંયા કોઈ ઇમ્પેક્ટ કરે. ઓવરઓલ મને લાગે છે આ જે એક લાસ્ટ ટુ લાસ્ટ વીકમાં જે શાર્પ કરેક્શન આવ્યું હતું, 5600 વાળું ગોલ્ડ એકદમથી 4700 આવી ગયું હતું કોમેક્સ ઉપર, એમાં હવે શોર્ટ કવરિંગ સરસ રીતે આવશે. મને લાગે છે 5200 ડોલરનો અહીંયા ભાવ જોવા મળી શકે છે. અને જો હું એમસીએક્સ ગોલ્ડની વાત કરું, એપ્રિલ કોન્ટ્રાક્ટ, યસ, એમાં એક સરસ બાઉન્સ લાગી રહ્યો છે મને. 1,57,000ની આસપાસ તો આજે ચાલી જ રહ્યા છે. 1800 પોઈન્ટનો એક બાઉન્સ આવ્યો છે. 1,60,000ની ઉપર જો માર્કેટ ટ્રેડ કરશે તો 165, 166ના લેવલ પણ જોવા મળી શકે છે.
બિલકુલ. સિલ્વરની વાત કરીએ તો અત્યારે 3.89%નો ઉછાળો જોવા મળ્યો છે. શુક્રવારે પણ ભાવમાં ઉછાળો જોવા મળ્યો હતો અને અત્યારે પણ એમાં વધારો જોવા મળે છે. એક આ સેમ ફેક્ટર્સ કામ કરી રહ્યા છે કે અમેરિકન ડોલરની નબળાઈ છે અને રોકાણકારો દ્વારા નીચલા સ્તરે ખરીદી કરવામાં આવી રહી છે. તો આવા સંજોગોમાં આગામી એકાદ બે અઠવાડિયામાં કયા લેવલ જોવા મળશે ચાંદીમાં?
ગોલ્ડની જેમ ચાંદીમાં પણ કરેક્શન આપણે જોયું. ઇનફેક્ટ ચાંદીમાં તો વધારે વોલેટિલિટી આપણે જોઈ હતી અને જે 120, 121ના ભાવ હતા કોમેક્સ ઉપર પર આઉન્સ ડોલર ટર્મ્સમાં, એમાં આપણે $71 સુધીનું એક કરેક્શન જોયું હતું અને ત્યાંથી માર્કેટમાં ગયા વીકમાં એક બાઉન્સ આવ્યું હતું. ઇનફેક્ટ શુક્રવારે માર્કેટમાં પોઝિટિવિટી હતી અને આજે પણ 4, 4.5%ની રેલી અહીંયા જોઈએ છીએ. 87 ટુ 90 ડોલર્સના લેવલ્સ પણ જોવા મળી શકે છે આ ફેબ્રુઆરી મહિનામાં જ. એન્ડ સપોર્ટ અહીંયા બહુ સારો બની ગયો છે 70 ડોલરની આસપાસ. ઇન્વેસ્ટમેન્ટના પોઈન્ટ ઓફ વ્યૂથી ચાંદીમાં બાય કરવું ખૂબ જ અત્યારે એડવાઇઝેબલ છે અને મને લાગે છે કે આ લેવલ્સ ફરીથી અહીંયા એકવાર આપણને જોવા મળી શકે છે 100ના કે 110ના. સો ઓવરઓલ મને લાગે છે ગોલ્ડ કરતા સિલ્વરમાં લોંગ કરવું એડવાઇઝેબલ છે. ગોલ્ડ ટુ સિલ્વર રેશિયો જો આપણે ફોકસ કરીએ, એમાં પણ સેન્ટિમેન્ટ્સ સિલ્વરમાં જ લોંગ કરવું ફેવર કરી રહ્યા છે. સિલ્વર જો હું માર્ચ કોન્ટ્રાક્ટની વાત કરું, એમસીએક્સમાં 2,60,000, 2,61,000નો ભાવ છે. 4.5%ની રેલી આપણે ઓલરેડી જોઈ રહ્યા છીએ. 2,70,000, 2,75,000 આ વીકમાં જોવા મળી શકે છે. જે પ્રકારની રેલી આવી છે અને બાઉન્સ આવી રહ્યો છે માર્કેટમાં, મને લાગે છે 270, 275 તો 2 કે 4 દિવસમાં જોવા મળી શકે છે ચોક્કસ. So yes, gold and silver બંનેમાં કોઈ પણ ઘટાડે લોંગ કરી શકાય. ફાઇન. રૂપીના પોઈન્ટ ઓફ વ્યૂથી જોઈએ તો રૂપીમાં એક સ્ટ્રેન્થ છે, યુએસડી આઈએનઆરમાં થોડી વીકનેસ છે, ઇન અધર વર્ડ્સ. સો એ અહીંયા એક નેગેટિવ ફેક્ટર છે. બટ જે ઇન્ટરનેશનલ માર્કેટમાં કોમેક્સમાં જે ઇન્ટરનેશનલ ડોલર ટર્મ્સમાં ટ્રેડ થાય છે ગોલ્ડ એન્ડ સિલ્વર, મને લાગે છે કે એમાં થોડું અહીંયા એક વીકનેસ આવી શકે છે ડોલરમાં. સો એની એક પોઝિટિવ ઇમ્પેક્ટ આવશે ગોલ્ડ એન્ડ સિલ્વરમાં. સો યસ, 90 ડોલરનો મને ભાવ લાગી રહ્યો છે આ વીકમાં એન્ડ 275નો ભાવ એમસીએક્સ ઉપર.
બિલકુલ. અત્યારે ગોલ્ડ અને સિલ્વર ઇટીએફમાં પણ રોકાણ વધ્યું છે, તો એમાં કેવી સ્ટ્રેટેજી અપનાવવી જોઈએ એ પણ જીગરભાઈ પાસેથી આપણે સમજીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. આપણે ગોલ્ડ અને સિલ્વરની વાત કરી રહ્યા છે, જેમાં અત્યારે તેજીએ વાપસી કરી છે. જીગરભાઈ, ગોલ્ડ અને સિલ્વરમાં અત્યારે જે તેજીનો માહોલ છે, તો એવા સમયે ETFમાં રોકાણ કરવું જોઈએ કે અત્યારે એવોઇડ કરવું જોઈએ?
1 લાખ, 2 લાખ, 3 લાખ જે સિલ્વરના ભાવ વધી ગયા, $120 પાસે સિલ્વર જે એકવાર આપણે જોઈ લીધી, એમાં જે કરેક્શન આવ્યું માર્કેટમાં, 2,30,000 સુધીના ભાવ જોવા મળ્યા હતા, 4.20 વાળી, 4.10 વાળી. મને લાગે છે આ કરંટ લેવલ પર બહુ જ સારો લેવલ છે અત્યારે કે જેમાં સિલ્વર ETFમાં લોંગ કરી શકાય. ગોલ્ડ અને સિલ્વરના જો ફંડામેન્ટલ્સની હું પહેલા વાત કરું તો મને એમ લાગે છે કે સિલ્વરમાં લોંગ કરવું એડવાઇઝેબલ છે, પછી ETFના પોઈન્ટ ઓફ વ્યૂથી હોય કે પછી ફિઝિકલના પોઈન્ટ ઓફ વ્યૂથી હોય. જે ઇન્ડસ્ટ્રીયલ ડિમાન્ડ છે, જે એનો પાવર સેક્ટરમાં એનો ઉપયોગ છે એઝ કમ્પેર ટુ ગોલ્ડ, તો સિલ્વરમાં મને લાગે છે કે યસ, પ્રાઇસીસમાં ઘણી આપણે રેલી જોઈ છે, વોલેટાઇલ પણ છે market, no one knows which one is the bottom, તો બોટમને કોઈ કેચ નહીં કરી શકે અહીંયા. સો I think 230, 240, 250 અત્યારનો જે ભાવ છે 260, અહીંયા લોંગ કરવું ખૂબ જ એડવાઇઝેબલ છે. ETFમાં લોંગ કરવું જોઈએ, સિલ્વરના ETFમાં લોંગ કરવું જોઈએ. ગોલ્ડમાં લોંગ કરવા માટે હું હજી પણ ફેવરમાં છે, પણ not as compare to silver. હવે ગોલ્ડમાં શું છે કે સેન્ટ્રલ બેંકનું બાઇંગ આવી જાય કે પછી યુએસ ફેડ તરફથી ઇન્ટરેસ્ટ રેટને કટ કરવા માટે કોઈ સ્ટેટમેન્ટ આવે કે વધારવા માટે સ્ટેટમેન્ટ આવે, યુએસની ઇકોનોમી છે, જીઓપોલિટિકલ ટેન્શન છે, આ બધી વસ્તુઓને કારણે થઈને બુલિયન પેકમાં જે એક ઇમ્પેક્ટ આવે ને એ ઇમ્પેક્ટ ગોલ્ડ પર આવે, પેલેડિયમ પ્લેટિનમ પર આવે.
હા,
પણ સિલ્વર જે છે એ ઇન્ડસ્ટ્રીયલ યુઝેસને કારણે એને એક એડિશનલ બેનિફિટ છે કે ભાઈ માર્કેટમાં એની ડિમાન્ડ તો રહેશે જ, મિસમેચ છે ડિમાન્ડ સપ્લાયમાં સિલ્વરમાં, તો એ એક પોઝિટિવ ફેક્ટર છે. યસ, જે રેલી આપણે જોઈ પેરાબોલિક વન વે, એવી રેલી તો માર્કેટને જસ્ટિફાયેબલ નથી, એની સામે કરેક્શન પણ આપણે જોયું, 120 વાળું 70 આવી ગયું. તો ઓવરઓલ મને લાગે છે આ 260, 270નો જે ભાવ છે સિલ્વરનો, ફેન્ટાસ્ટિક લેવલ છે. અહીંયા સિલ્વર ETFમાં લોંગ કરવું અમે એડવાઇઝ આપીએ છીએ.
બિલકુલ. હવે ક્રૂડની વાત કરીએ તો અમેરિકા અને ઈરાન વચ્ચે વાતચીત થઈ ઓમાનમાં અને એના લીધે એ તણાવમાં ઘટાડો થશે એવા કંઈક સંકેતો મળી રહ્યા છે. એના લીધે જ અત્યારે ક્રૂડના ભાવમાં કડાકો બોલે છે. 1.96% એટલે લગભગ 2%નો ઘટાડો ક્રૂડ ઓઇલમાં આવ્યો છે. હજી પણ અમેરિકા અને ઈરાને એકબીજા સામે ગન તો તાકેલી જ છે, એટલે ગમે ત્યારે તેઓ યુદ્ધ લડવા માટે તો રેડી છે, પરંતુ અત્યારે વાતચીત કરી રહ્યા છે અને એના કંઈક પોઝિટિવ આઉટકમ આવી રહ્યું છે. તો આવા સંજોગોમાં જીગરભાઈ, હજુ કેટલું ડાઉન સાઇડ બાકી છે ક્રૂડમાં?
ક્રૂડ, મેં તમને પહેલા પણ વાત કરી છે કે બહુ મોટી બ્રોડ રેન્જમાં અત્યારે ખોવાઈ ગયું છે. 55 ડોલરનો અહીંયા સપોર્ટ આવી જાય છે અને ઉપરનામાં 75 ડોલરનું રેઝિસ્ટન્સ આવે છે. ઓપેકમાંથી Saudi Arabia, non OPEC Russia, આ બધાનું એક કાર્ટલ છે માર્કેટને સપોર્ટ કરવા, પ્રાઇસીસને સ્ટેબલાઇઝ કરવા. પણ બીજું બી એક મેજર પ્લેયર છે યુએસ, એ પ્રોડક્શન વધારી રહ્યું છે, એને બી માર્કેટ શેરની ગેમ છે. સો બ્લેક ઓઇલ કહેવામાં આવે છે આને, બ્લેક ગોલ્ડ કહેવામાં આવે છે ક્રૂડને. તો આ અહીંયા મને લાગે છે કે ઓપેક તરફથી કોઈ સ્ટેટમેન્ટ તો નથી આવ્યા, પણ હા, એક બીજું પોઝિટિવ એ થયું કે યુએસ અને ઈરાન વચ્ચે ઓમાનમાં જે મિટિંગ થઈ છે એમાંથી પોઝિટિવ સ્ટેટમેન્ટ, પોઝિટિવ આઉટકમ્સ બહાર આવ્યા છે. તો મને લાગે છે કે જે સ્ટ્રેટ ઓફ હોર્મુઝ જે એ સી રૂટ છે કે ત્યાં કોઈ ડિસ્ટ્રપ્શન્સ નહીં આવે, તો એને કારણે થઈને સપ્લાયર્સને કન્સર્ન્સ નહીં આવે, કારણ કે એટલીસ્ટ નિગોશિએશન કરવા એ લોકો ટેબલ પર તો આવ્યા. તો માર્કેટ આ વસ્તુને પોઝિટિવલી લઈ રહી છે. સો ઓવરઓલ મને લાગે છે ક્રૂડમાં અત્યારે WTI oil 62.9ની આસપાસ છે. 60નો અહીંયા એક સપોર્ટ છે, 58નો બી બીજા એક સપોર્ટ આવી ગયા છે. મને લાગે છે કોઈ બી ઉછાળે ક્રૂડમાં વેચીને કામ કરવું એડવાઇઝેબલ. ફેબ્રુઆરી કોન્ટ્રાક્ટ 5714-15ની આસપાસ ચાલે છે. 5800 અહીંયા એક કે બે દિવસ માટે એક રેઝિસ્ટન્સ બની શકે છે. 5600ના લેવલ્સ જોવા મળી શકે છે. અને જો યુએસ ને ઈરાન વચ્ચેનો જે બી આ ટેન્શન છે એમાં કુલ ડાઉન થયું તો આ લેવલ પર વધારે હજી પ્રેશર આવશે અને પ્રાઇસીસમાં મને લાગે છે એક 5500 સુધીનો બી એક ડીપ આવી શકે.
બિલકુલ. બ્રેન્ટના ભાવ લાગે છે કે 60ની નીચે જાય ત્યારે?
67.5ની આસપાસ ચાલી રહ્યું છે, 67.1314ની આસપાસ.
હા હા,
સો બ્રેન્ટમાં 58ના લેવલ હતા 2 મહિના પહેલા, 3 મહિના પહેલા, જેનામાં આપણે 71 સુધીનું એક રેલી જોઈ. હવે કરેક્શનનો માહોલ સ્ટાર્ટ થયો છે. 66 અને 64 આ બે લેવલ મને લાગી રહ્યા છે અહીંયા પોસિબલ છે, પણ 60 તો અહીંયા મને ડિફિકલ્ટ લાગી રહ્યું છે. So we'll have to observe કે માર્કેટના ફંડામેન્ટલ્સ કેવી રીતે અહીંયા ટર્ન અરાઉન્ડ થાય છે, ક્રૂડ યુએસનું કેટલું માર્કેટમાં આવે છે, શેલ પ્રોડક્શન કેટલું વધી જાય છે અને યુએસ ને ઈરાન વચ્ચે જો સંધિ થઈ ગઈ તો પછી પ્રાઇસીસમાં પ્રેશર આવી શકે. 10% correction is quite possible in crude oil. As of today લાગતું નથી કે 60 આવે, પણ હા, ટ્રેન્ડ નેગેટિવ છે, 66 કે 64 આવી શકે.
બિલકુલ. હવે નેચરલ ગેસની વાત કરતો અહીંયા શાર્પ ઘટાડો છે, 8.93%નો ઘટાડો છે. મેઇન ફેક્ટર એ જ છે કે અમેરિકાના મોટાભાગના વિસ્તારોમાં વોર્મ ટેમ્પરેચર હશે, એ હુંફાળા ટેમ્પરેચરના લીધે હીટિંગની ડિમાન્ડ ઘટશે, એટલે નેચરલ ગેસની ડિમાન્ડ ઘટશે. એના લીધે જ અહીંયા નેચરલ ગેસની કિંમતોમાં ભારે ઘટાડો છે. 291.60નું લેવલ છે. જ્યારે આંતરરાષ્ટ્રીય માર્કેટની અંદર વાત કરીએ તો ત્યાં અત્યારે 3.21ની આસપાસ નો પ્રાઇસ છે. તો આ સમયમાં અત્યારે હજુ કેટલું દબાણ રહેશે નેચરલ ગેસમાં?
Natural gas always November, December, January, February, March, આ 4થી 5 મહિના વોલેટાઇલ રહે because of the weather report, particularly વીકેન્ડમાં જે આવે, કાં યુએસથી આવે, કાં યુરોપથી આવે. છેલ્લા 3-4 વર્ષથી એમાં બીજું શું એડિશન થયું છે કે રશિયા યુક્રેનનું વોર, જેને કારણે તેને રશિયન સપ્લાય જે યુરોપમાં જતા હતા એ પાઇપલાઇનને લઈને કન્સર્ન્સ માર્કેટમાં ક્રિએટ થયા છે. આ વખતે તો રિપોર્ટ એવા બી આવ્યા છે કે યુએસ એલએનજી પાઇપલાઇન જે યુરોપમાં સપ્લાય થાય છે બાય સી, એમાં પણ ડિસ્રપ્શન્સ છે. તો જેને કારણે તેને પ્રાઇસીસમાં આપણે એકવાર બહુ શાર્પ રેલી જોઈ કે પ્રાઇસીસ એકવાર 440, 450 પાસે પહોંચી ગઈ હતી.
હા,
ત્યાંથી છેલ્લા એકાદ વીકથી હવે કરેક્શન સ્ટાર્ટ થયું છે અને આજે તો 9% જેટલી કરેક્શન છે. 292ની આસપાસ અહીંયા અત્યારે ચાલી રહ્યા છે પ્રાઇસીસ. મને લાગે છે 260 જેવા ભાવ આ વીકમાં જોવામાં મળી શકે છે. 310નો અહીંયા રેઝિસ્ટન્સ છે. 310ની ઉપર જાય તો જ એકવાર લોંગ ઇનિશિએટ કરી શકાય, otherwise it's quite risky to go long in natural gas. મને લાગે છે 260ની આસપાસ અહીંયા લેવલ પર માર્કેટ એકવાર સ્ટેબલાઇઝ થાય પછી માર્કેટના ફંડામેન્ટલ્સ ઓબ્ઝર્વ કરવાના રહેશે, પછી જ પોઝિશન લેવી એડવાઇઝેબલ છે.
બિલકુલ. હવે કોપરની વાત કરીએ તો અત્યારે ભાવ ફરી પાછા 13,000ની નીચે આવી ગયા. અત્યારે વધારો છે 0.71, 12,994નું લેવલ છે લંડન મેટલ એક્સચેન્જ પર. અને આપણે ત્યાં વાત કરીએ તો 0.47%નો વધારો છે, 1248.65નું સ્તર જોવા મળી રહ્યું છે. એક કોપરની અત્યારે બે સાઈડ ઇફેક્ટ જોવા મળી રહી છે. ચીનમાંથી ડિમાન્ડ ઘટી છે અને બીજી તરફ માઇન્સમાં સમસ્યાઓ છે, પાવર આઉટેજને લીધે પ્રોડક્શનમાં ઘટાડો થઈ રહ્યો છે. તો ઓવરઓલ અત્યારે બુલિશ કેસ રહેશે, કેમ કે ચીનમાંથી ડિમાન્ડ ઘટી છે.
મેન્યુફેક્ચરર્સે અહીંયા પ્રોડક્શન ઘટાડ્યું છે કારણ કે આવનાર વીકમાં હવે લ્યુનર ન્યૂ યર છે, સો એક પોઝ આવ્યું છે. યસ, ઇનફેક્ટ ચીને તો આજે સવારે લિક્વિડિટી પમ્પિંગ કર્યું છે. પીબીઓસી, સેન્ટ્રલ બેંક જે ચાઇનાની કહેવાય એ પીપલ્સ બેંક ઓફ ચાઇના, તો ત્યાંથી તો આ વખતે લિક્વિડિટી પમ્પિંગ થઈ છે આજે સવારે, so that is positive for the overall market. પણ યસ, મેં જેમ કીધું કે હવે લ્યુનર ન્યૂ યર સ્ટાર્ટ થશે નેક્સ્ટ વીકમાં અને પ્રોપરલી હવે જે ટ્રેડિંગ થશે કે બાઇંગ એન્ડ સેલિંગ થશે, એક્ટિવિટી ઘટી જશે અહીંયા. તો ઓવરઓલ મને લાગે છે યુએસ અને યુરોપના માર્કેટ પર ફોકસ જશે અત્યારે માર્કેટને મુવમેન્ટ માટે. બટ ઓવરઓલ મને લાગે છે ચાઇનામાં આ પોઝિટિવ સ્ટેપ ગણી શકાય કે લિક્વિડિટી પમ્પિંગ થવું. કોપર એક અહીંયા એક પીક છે કે 1248ની આસપાસ ચાલી રહી છે ફેબ્રુઆરી કોન્ટ્રાક્ટ. મને લાગે છે કે 1300ના ભાવ બહુ જલ્દીથી જોવા મળશે. 1220ના સ્ટોપલોસ સાથે અહીંયા કામ કરીને ચાલવું જોઈએ ફેબ્રુઆરી કોન્ટ્રાક્ટમાં. ઝિંક મને એક બીજી કોમોડિટી લાગે છે કે 325નો ભાવ છે. ઓવરઓલ યસ, આજે નેગેટિવ અંડરટોન છે, પણ મને લાગે છે 340ના ભાવ એક આ મહિનામાં જોઈ શકાય. સો ફ્રોમ that angle 315ના સ્ટોપલોસ સાથે અહીંયા કામ કરવું એડવાઇઝેબલ છે 340ના ટાર્ગેટ માટે.
બિલકુલ. એલ્યુમિનિયમની વાત કરીએ તો અહીંયા 0.22%નો વધારો છે, તો એમાં કેવું આઉટલુક લાગે છે?
Aluminium A slowly and steadily વધવાવાળી commodity છે. ઇનફેક્ટ એલ્યુમિનિયમનો યુઝેજ ઓટોમોબાઈલ સેક્ટરમાં છે. મેં પહેલા પણ વાત કરી હતી એમ કે ઓટોમોબાઈલ સેક્ટરમાં ફ્યુઅલ એફિશિયન્સીને લઈને બહુ કન્સર્ન્સ હોય છે. તો જે ઓટોમોબાઈલની બોડી હોય છે એ બોડી એલ્યુમિનિયમની બને છે, લાઇટ વેટને કારણે થઈને એ ફ્યુઅલ એફિશિયન્સી વધે. તો એલ્યુમિનિયમ કોમોડિટી મને લાગે છે કે લાસ્ટ વીકમાં તો ઇનફેક્ટ એનો ભાવ 350ની પાસે પણ આવી ગયો હતો. કરેક્શન પણ આપણે જોયું સારું એવું અને 315ની આસપાસના ભાવ છે. મને લાગે છે પોઝિશનલી 310નો અહીંયા સ્ટોપ લોસ લઈને 320 માટે લોંગ કરી શકે.
બિલકુલ. જીગરભાઈ, આજે કોઈ ઇન્ટ્રાડે ટ્રેડિંગ કરવું હોય તો કઈ કોમોડિટી પર ખાસ ફોકસ કરવું જોઈએ?
I think કારણ કે વોલેટિલિટી માર્કેટમાં ખૂબ છે, હું મેગામાં નહીં આપું, હું સિલ્વર મિનીમાં કોલ આપીશ. સિલ્વર મિની ફેબ્રુઆરી મને લાગે છે 2.69 500ની આસપાસ ચાલી રહી છે. 2.67ના સ્ટોપ લોસ સાથે અહીંયા લોંગ કરી શકાય 2.75 માટે.
બિલકુલ.
Silver mini.
બિલકુલ. મહત્વની જાણકારી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને આપના તરફથી standard disclaimer.
Thank you, thank you, thanks for having me on the show. અને જે પણ કોમોડિટીઝમાં આપણે ડિસ્કશન કર્યું છે, કોઈ પર્સનલ ટ્રેડ્સ નથી, પણ હા, સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ સાથે ક્લાયન્ટ્સને રેકમેન્ડ કરી શક્યું હોય. ધન્યવાદ.
જી, વધુ એક વખત આપનો આભાર. અને હવે ભાવ પર એક નજર કરી લઈએ તો ગોલ્ડ અને સિલ્વરમાં અત્યારે તેજીની વાપસી થઈ છે. 1.20%ના વધારા સાથે ગોલ્ડ છે 1,57,320 પર, જ્યારે ચાંદી છે 5%ના વધારા સાથે 2,62,500ના સ્તરે. ક્રૂડમાં 1.89%નો ઘટાડો છે, 5714નું લેવલ છે. નેચરલ ગેસમાં લગભગ 9%નો ઘટાડો છે, 292.10ના સ્તરે છે. કોપરમાં 0.48%ના વધારો છે, 1248.85ના સ્તરે છે. ઝીંકમાં 0.2%નો ઘટાડો છે, 325.60નો લેવલ જોવા મળશે. એલ્યુમિનિયમમાં પણ 0.22%નો વધારો છે. આ તો થઈ વાત નોન એગ્રી કોમોડિટીઝની. એગ્રી કોમોડિટીઝ વિશે આપની સાથે ચર્ચા કરશે, વાત કરશે, માર્કેટનો મૂડ અને મિજાજ કહેશે યશ અને ધવલ પટેલ. મને રજા આપશો, નમસ્કાર.